વાત કરીએ વલસાડની સાંસદ ધવલ પટેલે આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે નવસારીમાં ખાલી ખુરશી જોઈ ચૈતર વસાવા બોખલાઈ ગયા ધવલ પટેલે કહ્યું બે પોઈન્ટ દસ લાખની લીડથી જીત્યો છું તમે એસી હજાર મતે હારેલા છો ત્યારે વળતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે ચૈતર વસાવાને ટુકડે ટુકડે ગેંગ ગણાવી છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો છે આદિવાસી યુવાનો રાષ્ટ્રવાદ અને મોદી સાહેબની સાથે છે ગુજરાતમાં પણ આપની હાલત દિલ્હી જેવી થશે તેવો દાવો કર્યો છે કાલથી જ ટુકડે ટુકડે ગેંગ ધારાસભ્ય ચૈતર વસાવા નવસારી અને વલસાડ જિલ્લાના પ્રવાસ અને નવસારી અને વલસાડમાં જે લોકોએ જાકારો આપ્યો ખાસ કરીને કાલે નવસારી ના દેગામમાં ખુરશીઓ ખાલી રહી એનાથી નાસીપાસ થઈને આ ટુકડે ટુકડે ગેંગ ધારાસભ્ય ચૈતર વસાવા મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે અને કહે છે સાંસદ ધવલ પટેલ તો કૃપાથી

એમની નોટા કરતા પણ છ ગણ્યા ઓછા મત આપ્યા છે અને એટલું જ નહીં ગુજરાતમાં વિસા વધારવાળી નહીં પણ દિલ્હી વાળી થવાની છે ચૈતર વસાવાના કહેવા માંગુ છું કે તમારા જે બોસ છે રાજનીતિક ગુરુ છે અરવિંદ કેજરીવાલ એક અભિમાનમાં છલકાતા હતા અને એમ કહેતા હતા કે મોદી સાહેબ દસ વાર પણ જન્મ લે તો પણ દિલ્હીમાં નહીં જીતી શકે એવા બનગા ફૂકતા હતા પણ લોકોએ જે આશીર્વાદ આપ્યા મોદી સાહેબના જે કામ જોયા કાર્યકર્તાની જે મહેનત હતી એના તકી અમે દિલ્હીમાં પૂરી અમારી આમ આદમી પાર્ટીની સરકારના લોકોને હરાવીને અમારી સરકાર પણ બનાવી અને એમના જે રાજનૈતિક ગુરુ છે અરવિંદ કેજરીવાલ એને પણ દિલ્હી સીટ પરથી હરાવીને અમે ત્યાં પણ સરકાર બનાવી છે